આજે 28મી માર્ચ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. દોયલો થાવો હરિદાસ રે સંતો, દોયલો થાવો હરિદાસ. સંત શુરાની રીત એક સરખી, સંત શુરાની રીત એક સરખી, કરવો વેરીનો વિનાશ. કામ ક્રોધ લોભ મદને જીતી, ભાવે ભજવા ભગવાન રે સંતો, દોયલું થાવું હરિદાસ. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર વધારેમાં વધારે કઠણ અને વધારેમાં વધારે દુર્લભ એવી ભૂમિકા કઈ છે કે પોતાના અંતરમાં રહેલા કામ ક્રોધાદિક શત્રુઓને મારવા, એ મારીને ભગવાનનું ભજન કરવું અને એ પણ દાસ ભાવે કરીને ભજન કરવું એ બહુ કઠણ છે. સંત શુરાની રીત એક સરખી. શુરો લડવૈયો હોય, યોદ્ધો હોય, એને ખબર છે કે આવતીકાલે સવારે મારે ધીંગાણે જવાનું છે, લડાઈ લડવાની છે, રણના મેદાનની અંદર મારા શત્રુઓની સાથે યુદ્ધ ખેલવાનું છે, તો રાતના ઝબકી ઝબકીને જાગી જાય. એને સોના સ્વપ્ના પણ એવી પ્રકારના આવે કે સામે પોતાના શત્રુ ઊભા હોય, પોતાના હાથની તલવાર, ભાલા, બંદૂકો લીધી હોય અને રણશીંગા ફૂંકાતા હોય, લડાઈ લડાતી હોય, કેટ કેટલાના માથા કપાતા હોય, આવા પ્રકારના સ્વપ્ન આવે. શુરવીરને જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થાની અંદર પોતાના શત્રુઓને મારવાની તમન્નાને ઝંખના હોય છે, ઉત્સાહને ઉમંગ હોય છે. એવી રીતે સાચો સંત છે, સાચો ભક્ત છે, સાચો આધ્યાત્મિક મુમુક્ષુ છે, એને અખંડ આ જ પ્રકારના વિચાર રહ્યા કરે.
કે શત્રુ આપણે બધા ભેગા લઈને ફરીએ છીએ. શક્ય છે આપણી સોસાયટીમાં આપણા શત્રુ હોય, શક્ય છે આપણા સત્સંગની અંદર મંડળમાં આપણા શત્રુ હોય, શક્ય છે આપણા પરિવારમાં કે આપણા સગા સંબંધીમાં કે આપણે જ્યાં રહેતા હોય ત્યાં પણ આપણા શત્રુ હોય, પરંતુ એ શત્રુ આપણા દેહના શત્રુ છે. જ્યારે આપણા આત્માના શત્રુ આપણી ભેગા ને ભેગા છે. કામ, ક્રોધ, લોભ, માન, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અસૂયા, દેહાભિમાન, હું, મારું, આવા ઘણા ઘણા પ્રકારના શત્રુ આપણી ભેગા છે. ઇન્દ્રિયો, અંતઃકરણ પણ આપણા શત્રુ છે, મન પણ આપણું શત્રુ છે, આપણું કયું નથી કરતું. આંખે ન જોવાનું જોઈએ, કાને ન સાંભળવાનું સાંભળીએ, વાણી દ્વારા ન બોલવાનું બોલીએ, મન દ્વારા જેનું મનન ચિંતન ન કરવું જોઈએ એનું મનન કરીએ, આ બધા આપણા શત્રુ છે. એને આપણે શત્રુ માન્યા જ નથી. મન કહે તેમ કરીએ છીએ, મનને પોતાનું મિત્ર માન્યું છે અને મનમાં જે સંકલ્પ થાય એ પ્રમાણે આપણી તમામ ક્રિયાઓ થાય છે. એના આપણે ગોલા બની ગયા છીએ, એના આપણે ગુલામ બની ગયા છીએ, એના અધીન થયા છીએ. પહેલાં પહેલું તો આપણને સમજાવવું જોઈએ, ભગવાન ભજવાના માર્ગની અંદર સૌથી મોટા મોટા શત્રુ હોય તો આપણો દેહ છે, આપણું મન છે, આપણા ઇન્દ્રિયો અંતઃકરણ છે. અનાદિકાળથી જીવ સાથે જડાયેલા કામ ક્રોધાદિક દોષો છે. એને વિશે જ્યાં સુધી શત્રુભાવ નહીં થાય ત્યાં સુધી એને લડવા માટે આપણે કયા કયા સાધનો, કયા કયા હથિયારોની જરૂર પડશે એની ખબર નહીં પડે. સંત સમાગમ કર્યા પછી આપણામાં શુરવીરતા આવે, અંતર્દ્રષ્ટિ થાય, જાણપણું આવે અને આપણને ખ્યાલ આવે કે ભગવાન સુધી પહોંચવાના માર્ગની અંદર મોટા મોટા વિઘ્ન કોણ છે? આપણું દેહાભિમાન છે, હું અને મારાપણાની ભાવના છે, અવળો પક્ષ છે, કુસંગ છે, મોડી વાત છે, અભાવ ગુણ લેવા, જોવા, સાંભળવા, બોલવા, વિચારવા, આ ભગવાન સુધી પહોંચવા નથી દેતા. આ આપણા મોટા મોટા શત્રુ છે.
એને આપણે પંપાળીને રાખીએ છીએ, એને વાલા કરીને રાખીએ છીએ, એનો ત્યાગ કરવાનો આપણે વિચાર નથી આવતો. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, સંત શુરાની રીત એક સરખી, કરવો વેરીનો વિનાશ, કામ ક્રોધ મદ મોહને જીતી ભાવે ભજો ભગવાન રે સંતો. દુનિયામાં ભગવાનનું ભજન કરવાવાળા તો લાખો ને કરોડો લોકો છે, પણ શાસ્ત્રોએ કહ્યું તે પ્રમાણે, સંતો મહાપુરુષોએ કહ્યું તે પ્રમાણે, ભગવાનની ઈચ્છા પ્રમાણે ભજન કરવાવાળા કેટલા કે પોતાના કામ ક્રોધાદિક દોષો પર વિજય પ્રાપ્ત કરીને, મનગમતું મૂકીને, દેહભાવનો ત્યાગ કરીને, ભગવાનના ગમતા પ્રમાણે ભગવાનની અંદર વૃત્તિ રાખીને સ્થિર મને ભજન કરવાવાળા, મહિમાથી ઉત્સાહથી ભજન કરવાવાળા કેટલા? આ ભજન સાચું છે. દેહ ભાવે તો દુનિયા આખી ભજન કરે, રામ રામ રામ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, રાધે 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 રાધે, આવું ઘણું ઘણું બોલવાવાળા, મંત્રો ઉચ્ચારવાવાળા ઘણા બધા છે, પણ દેહભાવ ભેગો ને ભેગો છે, આસક્તિ વાસના કામના ભેગા ને ભેગા છે. એને ટાળવા છે, બાળવા છે, એનાથી મુક્ત થવું છે, એનો વિચાર એને આવતો જ નથી. અને એ સંત સમાગમ કર્યા સિવાય, સંતની કૃપા દ્રષ્ટિ થયા સિવાય, અંતરદ્રષ્ટિ કર્યા સિવાય આપણને જાણપણું નહીં આવે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરતા રહેવું, ગુરુ હરિને પ્રાર્થના કરતા રહેવું કે અમને અમારા સ્વભાવ ઓળખાવજો, દોષો ઓળખાવજો, અવગુણ ઓળખાવજો, ભૂલો બતાવજો, અને એને ટાળવા, બાળવા અને એના ઉપર વિજય મેળવવા માટેની શક્તિ, સામર્થ્ય, બળ અને હિંમત અમને કૃપા કરીને આપજો. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને જય સ્વામિનારાયણ.